શું તમે આપના બાળકો માટે સંસ્કાર સાથે સફળતા પ્રાપ્ત કરી શકે એવી શાળા શોધી રહ્યા છો? તો પારડી અશ્વમેઘ વિદ્યાલય, કે જ્યાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં એડમિશન શરૂ થઈ ગયું છે. પારડીના સોંઢલવાડા ખાતે આવેલ અશ્વમેઘ વિદ્યાલય, કે જ્યાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં pre primary, primary, secondary, higher secondary માટે એડમિશન શરૂ થઈ ગયું છે. અહીં ધોરણ 10 પછી વિજ્ઞાન પ્રવાહમાં ભણવું ખૂબ જ સરળ. ધોરણ 10માં 100% પરિણામ આપતી અને છેલ્લા 3 વર્ષથી વલસાડ જિલ્લામાં પ્રથમ. અહીં શાળાકીય સુવિધાઓમાં અનુભવી શિક્ષકો, સતત શ્રેષ્ઠ પરિણામ, સર્વાંગી વિકાસ માટેની વિવિધ પ્રવૃત્તિઓ, અદ્યતન લેબ અને લાઇબ્રેરી, ટ્યુશનની જરૂર ન પડે તેવી શાળા. એસસી અને એસટીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપ, બસની સુવિધા, અભ્યાસક્રમની નિયમિતતા, વાલી સાથેની નિયમિત મીટિંગ, એનસીઈઆરટી મુજબ તૈયારી, નિયમિત કાઉન્સેલિંગ. અશ્વમેઘનું એક જ લક્ષ્ય, સંસ્કાર સાથે સફળતા. તો આપણે આજથી જ આપણા બાળકોને શ્રેષ્ઠ ભણતર સાથે સંસ્કારોનું સિંચન કરાવતી શાળા અશ્વમેઘ વિદ્યાલય સાથે જોડાઈએ. તો હવે ગુજરાતી મીડિયમના બાળકો પણ એક્ટિવિટી સાથે ભણી શકે તેવું વાતાવરણ ધરાવતી આપણા વિસ્તારની શ્રેષ્ઠ શાળામાં જલ્દીથી એડમિશન લો, તે પણ ડોનેશન વગર. તો આપ વાલી વિદ્યાર્થીઓ રાહ કોની જોઈ રહ્યા છો? આજે જ અશ્વમેઘ વિદ્યાલયની મુલાકાત લઈ વહેલી તકે એડમિશન મેળવો. અમારું સરનામું છે સોંઢલવાડા મંદિર ફળિયા, ચિવલ રોડ, કિલ્લા પારડી, જિલ્લો વલસાડ. અમારો મોબાઈલ નંબર છે 8141039290 તથા 9510102766 પર સંપર્ક કરો.